નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદના સાબરમતી ખાતે પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલયમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ બે અલગ અલગ સ્થળોએ યોજાયો હતો. શાળામાં યોગ દિવસે આઠસો વિદ્યાર્થીઓ અને પિસ્તાલીસ શિક્ષકોએ ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓને યોગના ફાયદા અને વિવિધ પ્રકારના આસનો વિશે માહિતગાર કરાયા હતા એમ આચાર્ય શ્રી દીપકસિંહ ભાટીએ જણાવ્યું હતું. ઉપરાંત પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય સાબરમતીએ બીએસએફ અને કેનેરા બેંકના સહયોગથી પ્રસિદ્ધ ઐતિહાસિક અડાલજ સ્ટેપવેલમાં દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસનું આયોજન કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકગણ તેમજ કેનેરા બેંકના ઓફિસરો અને બીએસએફના જવાનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભારતે યોગને આંતરરાષ્ટ્રીય સ્તર પર ઓળખ અપાવી અને યોગ દ્વારા સાંસ્કૃતિક એકતાને પ્રોત્સાહન આપ્યું છે. યોગ શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે શરીરને રોગોથી મુક્ત રાખે છે અને મનને શાંતિ આપે છે. ભારતીય સંસ્કૃતિને લગતી આ પ્રવૃત્તિ હવે વિદેશોમાં પણ ફેલાઈ ગઈ છે અને આ સમય દરમિયાન વિશ્વભરના લોકો સામૂહિક રીતે યોગાભ્યાસ કરે છે.